અંકલેશ્વર તાલુકાના દીવા ગામ ખાતે ઇવીએમ અને vvpet મશીન લઈને આવેલા અધિકારીઓ સામે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો.
ભરૂચ જિલ્લામાંથી પસાર થતા એક્સપ્રેસ હાઈવે, બુલેટ ટ્રેન સહિતના પ્રોજેક્ટમાં જમીન ગુમાવનારા ભરૂચ જિલ્લાના 32 ગામના ખેડૂતો નવસારી, સુરત અને વલસાડના ખેડૂતોને અપાયેલા વળતર જેટલી રકમની માંગ સાથે આંદોલન ચલાવી રહ્યા છે. બીજી તરફ સરકારે પોલીસ રક્ષણ સાથે હાઈવેની કામગીરી શરૂ કરાવી દેતા ખેડૂતોનો રોષ આસમાને પહોંચી ગયો છે. વળતરની રકમથી નારાજ ખેડૂતોએ અંકલેશ્વરના દીવા ગામ પંચાયત ખાતે ઇવીએમ મશીનના નિદર્શનનો કાર્યક્રમ અટકાવ્યો હતો. એક્સપ્રેસ વે, બુલેટ ટ્રેન તથા ભાડભૂત બેરેજ યોજના નિર્માણ માટે જમીન ગુમાવનાર ખેડૂતો લાંબા સમયથી વળતરની રકમને લઈ આંદોલનના માર્ગ તરફ વળી રહ્યા છે. સરકાર સામે વિરોધ પ્રદર્શિત કરવા થોડા દિવસ પહેલા 32 ગામના ખેડૂતોએ પોતાના ચૂંટણી કાર્ડ જમા કરાવી ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે ગતરોજ ચૂંટણી વિભાગ દ્વારા દીવા ગામના લોકો માટે ઇવીએમ અને vvpet મશીનનું નિદર્શન રાખવામાં આવ્યું હતું. આ સમયે જમીન ગુમાવેલા ખેડૂતોએ ઉશ્કેરાઈ જઈને અહીંયા હાજર અધિકારીઓને ઇવીએમ મશીન લઈને જતા રહેવા જણાવ્યું હતું. જો અમે વોટ જ નથી આપવાના તો તેને શીખીને અમારે શું કામ હોવાનું તેમણે આક્રોશમાં જણાવ્યું હતું.